બહુચરાજી:- પોલીસ દ્વારા દબોચી લેવામાં આવેલી આ એ જ લૂંટેરી દુલ્હનો તેમજ તેના સાગરીતો છે, જે અત્યાર સુધી ગુજરાતના જુદા જુદા જિલ્લાઓના કુલ 18 જેટલા વરરાજાઓ સાથે પરણી લગ્નના નામે મોટી રકમ તેમજ સોના ચાંદીના દાગીના ખંખેરી વરરાજાઓને ચૂનો લગાડી ચૂકી છે. મહેસાણાના આદિવાડાના ફરિયાદી વરરાજા સચિનભાઈ પટેલના કેસના આધારે બહુચરાજી પોલીસ તેમજ જિલ્લા પોલીસે આ ગુનાહિત નેટવર્કનો પર્દાફાશ કર્યો છે. જાણીને તમને નવાઈ લાગશે, પણ આ ચાંદની નામની મુખ્ય આરોપી લૂંટેરી દુલ્હન અત્યાર સુધી ગુજરાતના જુદા જુદા જિલ્લાઓના કુલ 18 જેટલા વરરાજાઓને પોતાનો શિકાર બનાવી ચૂકી છે. તપાસમાં બહાર આવ્યું છે કે એકલી ચાંદનીએ જ 15થી વધુ યુવકો સાથે લગ્ન કર્યા હતા, જેમાં લૂંટેરી દુલ્હન ચાંદની સિવાય અન્ય એક લૂંટેરી દુલ્હન રશ્મિકા પણ સક્રિય હતી. ત્યારે પોલીસે હાલ ચાંદની નામની મુખ્ય આરોપી લૂંટેરી દુલ્હન સહિત તેની માતા સવિતાબેન, દલાલ રાજેશ ઠક્કર અને અન્ય એક દુલ્હન રશ્મિકાબેનની ધરપકડ કરી તમામ આરોપીઓ સામે ભારતીય ન્યાય સંહિતાની સંબંધિત કલમો હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અત્યાર સુધી આ ટોળકી અંદાજે રૂપિયા 52 લાખથી વધુની રોકડ અને દાગીનાની ઠગાઈ કરી ચૂકી છે. આ ટોળકીએ રાજ્યભરમાં લગ્ન ઈચ્છુક યુવકોનો સંપર્ક કરી ખોટા આધાર કાર્ડ અને એલસી જેવા ડોક્યુમેન્ટ બનાવી ગુનાઓ આચર્યા હતા અને આ ગુનાઓ માટે અમદાવાદના મેરેજ બ્યુરોની પણ મદદ લેવામાં આવી હતી. ત્યારે ભોગ બનેલા વરરાજા પણ આરોપી પકડાઈ જવાના સમાચાર સાંભળીને મહેસાણા આવવા નીકળી ગયા છે. ત્યારે આ લગ્નનો આંકડો હજુ વધી શકે તેવી શક્યતા પણ છે.
શું નામ તમારું?
ચાંદની.
કેવી રીતે કરતા હતા? કેટલા લોકોની તમારી આખી ટોળકી ગેંગ છે? શું કરતા હતા?
બધાની તો મને ખબર નથી, પણ મારા મેરેજ કરાવી દીધા.
શું કરતા તમે?
કઈ નહીં, ત્યાં મેરેજ કરવાનું, પછી ત્યાં રહેવાનું, પછી મૂકી જાય, લઈ જાય, પછી આવતું રહેવાનું.
શું બહાનું કાઢી નીકળી જતા?
કઈ નહીં, ઘરે ઝઘડો થયો એ રીતે પછી નીકળી જવાનું.
પાછળ બીમાર કર્યું?
હા, એવી રીતે.
તમે કેટલા લોકો છો આવા?
તો બધાની તો ખબર નથી અત્યારે, બીજા બધા અલગ અલગ.
કયા કારણથી આ કરવાની જરૂર પડી?
કઈ નહીં, અમારે કોન્ટેક્ટ થયો, પછી આવી રીતે કરતા ગયા, પછી કરતા જ ગયા.
શા માટે લોકોને છેતરતા આવી રીતે? શું મજબૂરી તમારી એવી રીતે તમે આ ખોટો રસ્તો પકડ્યો?
પકડું ખોટો રસ્તો.